તો રામ રામ બધા મિત્રને. તો અત્યારે આપણે રતનપરના મેળે આવી ગયા છીએ અને જો સૌથી પહેલાં તો અમે આ રતનપરના મેળે આવી ગયા છીએ અને અત્યારે ટ્રાફિક એવું છે ને તો આપણે રમકડાને એવું બધું બહાર જોતા જ આવી છીએ અને અંદર જવાનું છે. અને બાયણે જો અત્યારે થોડુંક થોડુંક ટ્રાફિક છે અને આ બાજુ જો બધા હાંટડાવાળા આવી ગયા છે.
તો જો ગાઈસ, અમે રતનપરના મેળે આવી ગયા છીએ અને મંદિરે પગે લાગવા પણ જવાનું છે. આજે આઠમ છે ને, તો આપણે મંદિરે પગે લાગતા જ આવી. અને જો બધું બધું ઝાડા અને બકડિયા અને એવું કેટલું બધું આવી ગયું છે. અને એમાં પણ મેળો ચકડોળ પણ આવી ગયું છે જો.
પણ ચકડોળ તો બંધ છે એટલા માટે જો બધાય બહાર છે. અને આ બાજુ જો કૃષ્ણ ભગવાનની ચૂબીયું ને એવું બધું વેચાય છે ને બારે બધાય. અને
જો આ છે મંદિરનો મોટો જબરો ગેટ. હવે આપણે આના અંદર જવાનું છે અને મંદિરે પગે લાગવા પણ જવાનું છે. અને વૃદ્ધાશ્રમ હોય છે હોતર, પણ ના આપણને જવા નહીં દે. અને જો આ બાજુ આપણે અંદર જાવી અને જો આપણે હવે અંદર આવતા રહ્યા છીએ. અને જો કેટલું બધું પબ્લિક છે અને મંદિર પણ બહુ મોટું દેખાય છે અહીંયાથી. આપણે એકેય વાર ગયા નથી, આ પહેલી વાર જ આવી છીએ. અને જો આ બાજુ કેટલું બધું માણસ છે એની વાત જવા દો. મોટી જગ્યા છે ને એટલે કંઈ ખબર નથી પડતી. અને જો અહીંયા
આપણે અંદર આવી ગયા છીએ અને શિવલિંગ છે અહીંયા. અને આપણે જો ટ્રાફિક એટલું હતું ને તો માંડ માંડ આપણે અહીંયા ઊભો રહેવાનો વારો આવે છે.
અને જો તમે કઈ જોઈ શકો છો, મોટું જબરું મંદિર છે ને ખૂબ જ બધું માણસ છે. જુઓ તમે એકવાર. અને આખા મંદિરમાં જો તમને બધી લખેલું દેખાતું હશે જો. અને જો આ બાજુ નાના નાના મંદિર છે ને આ લખેલું છે બધું જો.
ભગવાનના ફોટા છે અને બધું લખેલું છે. અને જોઈ લ્યો અહીંયા
લગ્ન મંડળ
ને એવું બધું લખેલું છે. અને આ છે ને ભગવાનનું બધું છે.
અને આ બાજુ જો બધી પાછળ તમે જોઈ શકતા હશો, ત્યાં બધી લખેલું જ છે, વાંચવાનું હોય આપણે.
દર્શન કરવા માટે આવી ગયા છીએ.
અને જો દીદી એક એક ઠેકાણે બધી દર્શન કરે છે.
આપણે બધે દર્શન કરી લેવાના હોય ને એટલે જો એવું બધું આપણે છે ને.
તો જો ગાઈસ, આ બાજુ જો દીદી બધી દર્શન કરે છે. જો દીદી કેટલા અહીંયા નાના નાના કેટલા મંદિર છે એની વાત જવા દો. અને તમે જોઈ શકો છો લખેલું મોટો જબરો ગેટ પણ છે.
અને આપણે બહારને આવી ગયા છીએ અને વલ્લભ ઋષિ પાસે પણ આપણે દર્શન કરી લેવાના છે. અને હું ને ભઈલો દર્શન કરવા માટે આવી ગયા છીએ.
અને જો ગાઈસ, કેટલું બધું માણસ છે એની વાત તમે જવા દો. જો પાર્કિંગ પણ ખૂબ જ મોટું છે ને આ બાજુ જુઓ બધી મોટું જબરું તો મંદિર પણ છે અને આના અંદર આપણે દર્શન કરીને વ્યા છીએ.
આ તો મોટો ગેટ છે, હજી આપણે નીચે પણ જવાનું છે એટલે મસ્ત મજાના જોઈ લ્યો. આપણે ભઈલો અંદર આવી ગયા છે અને હું પણ અંદર આવી ગઈ છું.
જો ગાઈસ, તો હે ને આ બાજુ એકદમ મોટું પાર્કિંગ છે એની વાત જવા દો ને ખૂબ જ માણસ છે તમે જુઓ. અને હવે આપણે એને ફોટોશૂટ કરી લેવી. તો જો અમે હું ને દીદી બે ફોટો પાડવા બેસી ગયા છીએ.
તો ગાઈસ, આપણે ફોટો પાડવા બેસી ગયા છીએ. મેં કીધું અહીંયા સારું મંદિર છે ને આપણે જો.
અને જો આ બાજુ હવે નાના મંદિરે આપણે દર્શન કરવા આવતા
રહે આવી ગયા ને તો નીચે પણ મંદિર હતા, તો આપણે બધે દર્શન કરી લેવાના છે હનુમાન દાદાના, શંકર ભગવાનના.
જો નાના નાના મંદિર ખૂબ આવે છે અને જો આ બાજુ ખૂબ જ મંદિર આવે છે ને આપણે નાના નાના મંદિર એ તો પણ આપણે બધે દર્શન કરી લેવાના છે.
આ જોઈ લો, રામ અને લક્ષ્મણ ને એવા બધા માતાજીના મંદિર આવે છે ને આપણે જો મેળામાં એન્ટ્રી લઈ લીધી છે ને અંદર આવતા જો સૌથી પહેલાં આપણે કૃષ્ણ ભગવાનનો આજે આઈટમ છે તો રાતે એનો જન્મ થવાનો છે, એટલે આપણે કૃષ્ણ ભગવાનના પણ દર્શન કરવા
આવી ગયા છે. અને જો કેવડું મોટું મંદિર બનાવ્યું છે. હવે આપણે જો મેળામાં આવી ગયા છે ને જો આ બાજુ બધી
હજી મેળામાં પોઈગાને એન્ટ્રી લીધી ને ત્યાં જ તે એટલું બધું ટ્રાફિક હતું ને પર્સ ને એ બધું અત્યારે વેચાવાનું પણ શરૂ થઈ ગયું છે.
અને ખૂબ જ જો આ ચંપલ ને કેટલું બધું વેચાય છે આ બાજુ. જો જો આ બાજુ હિંચકા ને એવું બધું આપણું રાખવાનું એવું બધું કેવું છે દીદી?
બહુ સરસ છે. અને આપણે અત્યારે એન્ટ્રી લઈને અને મોજડી લેવા મારે હતી, લેવી હતી એટલે આવી ગયા છે અંદર. અને આ બાજુ જો સોનું એટલે કે દોરા ને એવું બધું વેચાય છે, કટલેરી વેચાય છે, એવું બધું અત્યારે વેચાય છે. ને થોડું થોડું ટ્રાફિક છે એટલે હું ને પહેલો વિડીયો થોડો ઉતારી.
તો જો ગાઈસ છે ને આ બાજુ મગર પણ એમના શાંત બેઠી છે અત્યારમાં જો, નકર તો ભાઈ એમ હોય ને ઊંચી થાય ને નીચે થાય ને જે આ બાજુ
ચકડોળ પણ બંધ છે કારણ કે છે ને રામનવમી
નવમી આવે, રામનવમી નવમી. તો જો ગાઈસ તેરે ચાલુ થવાનું હોય ને તો તેરે નથી થયું, તેરે થવાનું હોય પણ અત્યારમાં તો બંધ હોય. અમે આઠમના દિવસે આવતા રહે છીએ ને જો આ બાજુ
નાના નાના છોકરા બધું છે ને એ ચાલુ છે અને વરસાદ પણ થોડો થોડો શરૂ થઈ ગયો છે અને નાનું નાનું બધું શરૂ છે અને મોટું ચકડોળ ને એવું બધું બંધ છે. અને અત્યારે આપણે થોડોક થોડોક રેખડા છીએ અને બધું વરસાદ શરૂ હતો એટલે એવું બધું છે. અને હું ને ભાઈલો બધું જોવા
આમાં ચાલુ નથી ને જો આ બાજુ ઉડ્યું છે ઉપર તમે જોવો, અને ના કોઈ હે નહીં તો અમને એમ થયું ચડી જાવી ઉપર, પણ ના પાડે કોઈ ચડવા ન દે. ને જો ગાઈસ આ બાજુ કેટલું લાઇટોનું ડેકોરેશન છે. ને હવે આપણે આવી ગયા છીએ પેટ ભરવા એટલે
પાણીપુરી ખાવા, કેમ કે થોડીક ભૂખ લાગી હતી તો આપણે પાણીપુરી ખાવા પણ પોગી ગયા છીએ. ને હાલો બધાય
પાણીપુરી ખાવા.
જો આપણે બધાને પાણીપુરી લઈ લીધી છે ને પાણીપુરી ખાવા લાગી ગયા છીએ બધાય. અને ભૈલાએ પણ ડીશ લઈ લીધી છે ને મેં લઈ લીધી છે. અને હવે આપણે શરૂ કરી દેવાનું છે ખાવાનું.
પાણીપુરી ખાઈને અને પછી જવાનું ઘરે.
હા, આપણે થોડોક મસાલો પાણીપુરીમાં નાખ દેવાનો છે એટલે જો આપણે લઈ લીધો છે ને હવે ખાઈ લેવી ફટાફટ ભૈલો જો ખાવા લાગી ગયો છે ને હવે આપણે ખાવાનું કરી દેવાનું છે અને પાણીપુરી ખાધી ને તો ગાઈસ જેટલી મસ્ત હતી ને એની વાત પૂછો માં, એટલી સરસ હતી.
પાણીપુરી. શરૂ.
અને જો
આ બાજુ જો આ નાના નાના છોકરાનું બધું ચાલુ છે ને, આ તો મગજ જીબડો કાઢીને એમના ઊભી છે. અને અમે રંગીલા રાજકોટમાં આવી ગયા છીએ જો. અને હેને જો અમે હેને એક ઠેકાણે ડેકોરેશન કર્યું છે ને એના આવતા રહ્યા છીએ જો. તો અમે આવી ગયા છીએ ને જો આ બાજુ વાસુદેવ ટોપલામાં લઈને જાય છે કાના ભગવાનને. અને મથુરાની જેલ પણ ખુલી ગઈ છે જો તમે જોઈ શકો છો.
આવું જો અમારા રંગીલા રાજકોટમાં આવું ડેકોરેશન કર્યું હતું તો આપણે જોવા પોગી ગયા છીએ. અને જો મથુરાની જેલ છે, અહીંયા શિવલિંગ છે અને બધું લાઇટ ને એવું બધું થતું હતું,
રોડ ને પ્રસાદી ને જો આ બાજુ કેવું એકદમ મસ્તીનું બનાવ્યું છે. અને જો નાનું ઘર છે અને મથુરાની જેલ પણ ખુલી ગઈ છે. અને જો વરસાદ પણ આવે છે અને વાસુદેવ ટોપલામાં લઈને જાય છે કાનાજીને.
હા, તો આવું ગાઈઝ અમારે આવું બધું છે ગાઈઝ છે ને. અત્યારે આપણે મસ્ત મજાને સવારમાં આપણે અહીંયા ભોગી ગયા છીએ કાના ભગવાનને હિંચકો નાખવા માટે. એટલે સૌથી પહેલાં આ બાજુ આવતો રહેશે. જો આ નાનકા કાના ભગવાન છે, પછી આ માખણ ગાય છે એ છે, આ બીજા છે, પછી અહીંયા મોટા કાના ભગવાન છે, પછી અહીંયા હિંચકો નાખે છે અને અહીંયા મોટો હિંચકો છે કાના ભગવાનનો. મસ્ત મજાના વાઘા પહેરાવીને એકદમ તૈયાર થઈ ગયા છે. તે આપણે મસ્ત મજાની જો ચણ નાખવા આવી ગયા છે ચબૂતરાને. જોઈ લો, આ થોડી ખાઈને જે નાખેલી છે ઘણા એને આપણે નાખી દેવી. થોડા તાર નાખવી છે.
લાવ ને, લાવ દે મને અહીંયા દે તું લે લે પૂરી. હાલો, ચેન પૂરી થઈ જશે.
હવે તને ન દઉં તો હવે હું
કરી દે.
તો ગાઈઝ, હવે આપણે ઘરે જવાનું છે ને આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ના હોય તો ચેનલ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ. તો બધાને બાય બાય.